નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. આજની આપણી વાનગી છે ભરેલા રીંગણનું શાક, સ્પેશિયલ વાડી પ્રોગ્રામ માટે. હવે એક તપેલામાં મિક્સ ભૂસું, નડિયાદી મિક્સ, બાલાજી સ્પેશિયલ તીખા મીઠા ચેવડો અને શીંગનો ભૂકો મિક્સ કરી દઈશું. હવે ભરેલા રીંગણ સ્વાદિષ્ટ બનાવવા માટે લીલું લસણ અને કોથમીર કાપી રાખીશું. ફરી એક તપેલામાં તેલ ગરમ કરીશું. તેલ આવી જાય ત્યારબાદ તેમાં ડીટિયાવાળા રીંગણ એક એક કરીને એડ કરીશું અને જ્યાં સુધી એ લાલ કલરના ના થઈ જાય ત્યાં સુધી એને ક્રિસ્પી એવા તળી લઈશું અને એને સાઈડમાં મૂકી દઈશું. ફરીથી એ જ તેલમાં રાઈના દાણા એડ કરીશું, સાથે આખું જીરું, હિંગ મસાલો, તજપત્તી, લાલ મરચું, લસણ, આદું અને ટામેટા ડુંગળીની ગ્રેવી એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે તલ એડ કરીશું. ત્યારબાદ તેમાં હળદર, સ્વાદ અનુસાર થોડુંક મીઠું અને લાલ ચટાક એવું કાશ્મીરી મરચું એડ કરીશું, જેથી લાલાશ પડતો રંગ આવે. ત્યારબાદ તેમાં તળેલા રીંગણ એડ કરીશું. ત્યારબાદ તેમાં ટમેટાં એડ કરીશું. હવે પાણી એડ કરીશું અને સાથે સાથે જે આપણું ચવાણું મિક્સચર અને શિંગદાણાનો ભૂકો હતો એ પણ એડ કરી લઈશું. હવે તેમાં જીરું પાવડર એડ કરો અને સાથે થોડીક ખાંડ પણ એડ કરો. હવે અક્ષરનો ભરેલા રીંગણનો મસાલો એડ કરો. તેમાં હવે લીલું લસણ પણ એડ કરી દો, જેથી સ્વાદ વધે. તૈયાર છે મિત્રો વાડીનું પ્રખ્યાત ભરેલા રીંગણનું શાક. તો વિડીયોને જલ્દીથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને નેક્સ્ટ વીડિયો માટે રાહ જુઓ.